16 જૂનના રોજ banaskantha ના લાખણીના જસરામાં એક ડબલ મર્ડર કેસનો મામલો સામે આવ્યો. ડબલ મર્ડર કેસનો મામલો જ્યારે સામે આવ્યો ત્યારે જે વૃદ્ધ દંપતીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા, ત્યારે પ્રાથમિક માહિતી એ સમયે એવી મળી હતી કે કાં તો આ લૂંટના ઈરાદે કરવામાં આવ્યો હોય, કાં તો પછી કોઈક ધાર્મિક વિધિવત આ જે મોત છે તે કરવામાં આવ્યું હોય, એવી પ્રાથમિક માહિતી એ સમયે સામે આવી હતી. પરંતુ એ પછી એસએમસીના પીઆઈ એવી પટેલના જે માતા પિતા છે તેમને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા. વરઘાજી અને હોશીબેન પટેલને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા. તેઓ ખેતરમાં સૂતા હતા અને ક્યાંક ને ક્યાંક એવો એક બનાવ સામે આવ્યો કે જ્યાં લૂંટના ઈરાદે એમને જેટલા પણ ઘરેણા પહેર્યા હતા એ ઘરેણા લૂંટવા માટે એ જે લોકો હતા તેમને મોતને ઘાટ ઉતાર્યા હતા. એના પછી જે પોલીસ દ્વારા આગથરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ. પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જે આરોપીઓ હતા તેમને પકડી પાડવામાં આવ્યા અને પછી તમને ખબર છે કે જે આરોપી પકડાય પછી તેને રિકન્સ્ટ્રક્શન કરવાનું કામ જે છે તે પોલીસ કરતી હોય છે. એ પોલીસ દ્વારા અત્યારે રિકન્સ્ટ્રક્શનની કામગીરી પણ સામે આવી છે. પરંતુ એ સમયે જે દ્રશ્યો સામે આવ્યા હતા એ દ્રશ્યો Live24ની સ્ક્રીન પર અમે તમને બ્લર કરીને બતાવી રહ્યા છે, કારણ કે દ્રશ્યો અમે તમને બતાવી ન શકીએ એ પ્રમાણના દ્રશ્યો છે. એમના જે પગ છે કાપીને બાજુમાં મૂકી દેવામાં આવ્યા હતા, એમના મોઢા પર છરી મારી દેવામાં આવી હતી. હવે સવાલ એ છે કે આ જે લૂંટના ઈરાદે કરવામાં આવેલી હત્યા હોય કે પછી કોઈ ધાર્મિક કે કોઈ અત્યારે ભુવાજીવાળા જે કિસ્સાઓ છે આપણે જોતા હોઈએ છીએ, અંધશ્રદ્ધામાં જે કરવામાં આવેલી હત્યા છે કે શું, હજી એ બહાર આવ્યું નથી. પરંતુ રિકન્સ્ટ્રક્શનની કામગીરી છે તે પોલીસ દ્વારા કરવામાં આવી છે અને આજે વૃદ્ધ દંપતી હતા એ એસએમસીના જે પીઆઈ છે એવી પટેલ તેમના માતા પિતા હતા અને હવે પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને પકડી લીધા. આરોપીને હવે રિકન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે. જે ખેતરમાં તેમની લૂંટનો આખો બનાવ, જે કારસ્તાન આખું રચ્યું હતું તે જગ્યાએ તેમને લઈ જવામાં આવ્યા છે અને તેમની પૂછપરછ ચાલુ રહી છે કે કઈ રીતે તમે આખું ષડયંત્ર રચ્યું, આખું જે પ્લાન બનાવ્યું કેવી રીતે બનાવવામાં આવ્યો હતો, એ બધું જ અત્યારે પૂછપરછ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.